માધવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિશ્વ ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ મોરથાણા સુરતનું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ ફેબ્રુઆરી માર્ચ ચોવીસ પચીસ બોર્ડની પરીક્ષાનું સો પરિણામ આવ્યું હતું માધવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિશ્વ ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ મોરથાણ સુરત ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ ફેબ્રુઆરી માર્ચ બે હજાર ચોવીસ પચીસ બોર્ડની પરીક્ષાનું સો ટકા પરિણામ રહ્યું પાંચ વિદ્યાર્થીઓએ એ વન પંદર વિદ્યાર્થીઓ એ ટુ ત્રેવીસ વિદ્યાર્થીનીઓ બી વન અને ત્રેવીસ વિદ્યાર્થીનીઓએ બી ટુ પર્સન્ટાઇલ રેન્ક મેળવ્યા છે આચાર્યશ્રી ગીતાબેન બડગાએ જણાવ્યું કે વાલી અને વિદ્યાર્થીઓનો સતત સંપર્કમાં રહી વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ પરિણામ સુધી પહોંચાડવાનું શક્ય બન્યું શિક્ષકો અને વિદ્યાર્થીઓની આયોજનબદ્ધ તૈયારીઓ આ સર્વશ્રેષ્ઠ પરિણામો માટે જવાબદાર છે શાળામાં સાયન્સ પ્રવાહમાં પ્રથમ નંબર પર હુમર કેશા ત્રીજા નંબર પર સિદ્ધપરા વિશ્વ અને પાંચમા નંબરે ભાલાણી નિધિ રહ્યા જ્યારે કોમર્સમાં પ્રથમ નંબર પર પટેલ સૃષ્ટિ ત્રીજા નંબર પર વડાલિયા મહેક પાંચમા નંબર પર સોજીત્રા આયુષી રહ્યા દાદે આર્ટ્સ પ્રવાહમાં પ્રથમ નંબર પર હડિયા તાનિયા ત્રીજા નંબર પર કળથિયા પલ પાંચમા નંબર પર ઘુઘારી રિયા બીજા નંબરે કોંડલિયા પ્રંતસિંગ ચોથા નંબરે ભાકર ઋતુ બીજા નંબરે ભીંગરાડિયા પલસિંગ ચોથા નંબર પર પટેલ વિધિ સાડિયાજીયા બીજા નંબરે બોરટ પ્રથા અને ચોથા નંબર પર ઘર સંધ્યા કૃતિ રહ્યા વાલીને વિદ્યાર્થીનીઓએ શાળા ટ્રસ્ટ મંડળ આધાસ્પક એવા દેવચંદભાઈ સાવજ કિશોરભાઈ સાવજ અરવિંદભાઈ ભાલાણા વૈશાલીબેન ગોધાણી અને આચાર્ય બહેનો શ્રીમતી ગીતાબેન બડગા અને શ્રીમતી રેણુકાબેન સિંઘે અભિનંદન પાઠવ્યા હતા મારું નામ ગીતા બળગા માધવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં છેલ્લા દસ વર્ષથી હું આચાર્ય તરીકેની ફરજ બજાવી રહી છું આજ રોજ જે ધોરણ બારનું સાયન્સ અને કોમર્સ તેમજ આર્ટ્સનું જે પરિણામ બોર્ડનું જાહેર થયું છે એમાં વિશ્વભરતીનું પરિણામ સો ટકા છે જેમાં પાંચ દીકરીઓ એ અને ઓગણીસ દીકરીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે આટલા શ્રેષ્ઠ પરિણામ માટે સૌથી અગત્યનું અને મહત્વનું જે યોગદાન છે એ અમારા શિક્ષકોનું રહ્યું છે શિક્ષકો દિવસ રાત જે વિદ્યાર્થીઓ પાછળ આયોજનબદ્ધ મહેનત કરી રહ્યા છે એના કારણે નબળામાં નબળા વિદ્યાર્થીને પણ વગર ટ્યુશને ખૂબ સુંદર પરિણામ અને ધ્યેય સુધી પહોંચાડવા માટે અમો સક્ષમ બનીએ છીએ એજ્યુકેશન પદ્ધતિમાં કહેવાય છે કે પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ જેટલું પુનરાવર્તન કરવામાં આવે એ પછી લેખનનું હોય કે વાંચનનું હોય વધારે પડતું પુનરાવર્તન કરાવવાથી બાળકનું દ્રઢીકરણ મજબૂત થાય છે અને એમને લખેલું વાંચેલું સારી રીતે યાદ રહે છે તો અમો આ પદ્ધતિને ફોલો કરીએ છીએ કે જેમાં મેક્સિમમ એમને પેપર પ્રેક્ટિસ આપવામાં આવે છે કે જેથી કરીને એવો સારા પરિણામ સુધી પહોંચી શકે અમને ખુશી છે કે અમે અપડાઉનની સાથે હોસ્ટેલ પણ ચલાવીએ છીએ કારણ કે હોસ્ટેલમાં રહેવાથી સૌથી મોટો જે ફાયદો છે દીકરીઓને એના જે ડાયવર્ઝન કેન્દ્રો છે એમના ધ્યાનને વિકેન્દ્રિત કરનારા જે તત્વો છે પરિબળો છે જેમ કે મોબાઈલ નેટવર્કિંગ દુનિયા અને બાહ્ય જે આકર્ષણો છે એનાથી દૂર રહી અને માત્ર જેમ અર્જુન પક્ષીની આંખ જ જોયા કરી અને પોતાનું લક્ષ્ય સાધતો હતો તેવી જ રીતે આ દીકરીઓ પણ માત્ર અને માત્ર અભ્યાસમાં તલ્લીન રહી અને એમના સારા પરિણામો પ્રાપ્ત કરે છે ઊંચાઈઓમાં તો રાજ્ય નેશનલ ઇન્ટરનેશનલ લેવલ સુધી અમે ગયા જ છીએ પરંતુ હજી પણ ગુજરાતના ટોપરમાં વિશ્વભારતી પોતાનું નામ ચમકાવે એવા પ્રયત્નો અમારા છે હતા અને રહેશે અને અમે એવી કોશિશ કરીએ છીએ કે ટૂંક સમયમાં વિશ્વ ભારતીની તમામ દીકરીઓ ચાહે એ સાયન્સ હોય કોમર્સ હોય આર્ટ્સ હોય કે પછી ધોરણ દસ હોય એ ગુજરાત નહીં ભારતમાં પણ વિશ્વ ભારતીનું અને ગુજરાતનું ગૌરવ વધારે એવા અમારા સૌના પ્રયાસ છે સુરતના શહેરીજનો અને વાલીઓ માટે એટલું જ કહેવું છે કે વિશ્વભારતી આ જીવન તમારા માટે છે સાંપ્રત સમયમાં વાલીઓ દીકરીઓને લઈ અને ઘણી બધી મૂંઝવણો અનુભવતા હોય છે તો એમની આ તમામ મૂંઝવણોનો અંત અમારું જે આ માધવ એજ્યુકેશન ટ્રસ્ટ છે દેવચંદ દાદા કિશોર સર સર વૈશાલીબેન અને અમારા તમામ શિક્ષકોની ટીમ આપની દીકરીઓના સર્વાંગી વિકાસ અને સારા શ્રેષ્ઠ જીવનના ધ્યેયના ઘડતર માટે અમો હંમેશ આપ સૌ માટે તત્પર રહેશું એની અમે ખાતરી આપીએ છીએ મારું નામ પટેલ સૃષ્ટિ ધર્મેન્દ્રભાઈ છે હું વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું અત્યારે મારો ટ્વેલ્થ કોમર્સની મેં એક્ઝામ આપી છે એમાં મારા નાઇન્ટી નાઇન પોઈન્ટ ફિફ્ટીન પીઆર હતા ને મારું કેવું એવું છે કે ટ્રાય પ્લસ ટ્રાય પ્લસ મોર ટ્રાય એન્ડ પ્લસ સપોર્ટ ઇઝ ઇક્વલ ટુ રિઝલ્ટ થેન્ક યુ હું શ્રેય મારા મેમ જાગૃતિ મેમ જિગ્નેશ સર અને મારા ટ્વેલ્થ કોમર્સનો ફૂલ સ્ટાફ છે એમને આપું છું કે એમને મને એટલો સપોર્ટ કર્યો એટલે હું આજે આ સ્ટેજ ઉપર પહોંચી છું હું એમ તો સવારે ત્રણ વાગે ઉઠીને જ રીડિંગ કરતી હતી ને હું સ્પોર્ટને પણ ટાઈમ આપતી હતી માઇન્ડ ફ્રેશિંગ બધું જ કરતી હતી હું હું ખાલી લાસ્ટ ટુ યર્સથી જ ભણતી હતી મારા ટેન્થનું રિઝલ્ટ થોડુંક વીક હતું એટલે મેં સ્કૂલ ચેન્જ કરવાનું કર્યું હતું એટલે મેં વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલના રિવ્યૂ સારા જોયા હતા એટલે મેં અહીંયા એડમિશન લીધું ને મને એનું રિઝલ્ટ મળ્યું છે આજે મારો એવન છે જે ટેન્થમાં નહોતો મારો મારે યુપીએસસીની એક્ઝામ આપી છે એટલે આઈ આઈએએસ ઓફિસર બનવું છે મારે હું કરીશ તફાવત તો બહુ મોટો છે હું હમણાં એક્સપ્લેન ના કરી શકું એટલો કેમ કે અહીંયા સપોર્ટ બહુ મળે છે રિઝલ્ટ તમે સપોર્ટિવ બહુ થઈ જાઓ એમ જાગૃતિ મેમ છાસત્યા તમે જેટલું સ્ટડીઝને ટાઈમ આપો થોડોક માઇન્ડ ફ્રેશિંગ જરૂરી છે તમે ખાલી સ્ટડી ઉપર નહીં તમે થોડોક સ્પોર્ટ ઉપર થોડુંક માઇન્ડ ફ્રેશ કરો અને પછી વાંચો આપનું જે રિઝલ્ટ આવ્યું છે એનો શ્રેય આપ કોને આપવા માંગો છો આપ ભવિષ્યમાં શું બનવા માંગો છો આપ ભણતા હતા ત્યારે આપને એવો વિશ્વાસ હતો કે આપનો બોર્ડમાં નંબર આવશે હવે આપણે જયારે આ રિઝલ્ટ આવ્યું છે આનો શ્રેય આપ કોને આપો છો મારો એવન એવો છે સાથે નાઇન્ટી નાઇન પોઈન્ટ ફોર પીઆર આવી છે તો મને ખૂબ આનંદ છે કે મારા મને આ સ્કૂલ હું છેલ્લા બે વર્ષ અહીંયા અભ્યાસ કરું છું પણ બીજી સ્કૂલ કરતાં મને આ સ્કૂલ વધારે ગમી કારણ કે અહીંયા અહીંયાના બધા જે સર ટીચર છે જે સપોર્ટિવ છે અમારે બધી સ્કૂલની જેમ નહીં કે રાઉન્ડ લઈને બસ પૂરું કરવાનું કે હવે એની પાછળ નહીં જોવાનું અહીંયા બધા રાઉન્ડમાં પ્રોપરલી ધ્યાન દેવાય છે પ્લસ અમને અલગ અલગ ફેકલ્ટીમાં બેસાડ્યા હતા કે જેનું સારું પર્ફોમન્સ હોય એની ઉપર ધ્યાન તો દેવાનું જ પણ જેનું લો પર્ફોમન્સ છે એની એને અલગથી બેસાડીને પર્સનલી ટ્રેન કરવામાં આવે છે જેથી અમારે હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે અને અમારા સિક્સટી એઈટ બધા જ બધા જ જે સ્ટુડન્ટ હતા એ પાસ થઈ રહ્યા છે એટલે એ માટે હું ખૂબ ખૂબ આભાર છું અને શ્રેષ્ઠ ટીચર તરીકે તો અમારા ક્લાસમે જાઉં તો મેં એમને કહી શકીશ એ એવી રીતે કહું તો બધા ટીચર મારા માટે નાના એક બે વખત પણ મારું નામ રામુલ્યા ઈશા છે હું આ સ્કૂલમાં પાંચ વર્ષથી સ્ટડી કરું છું અને હું મારો એ આવ્યો છે મારા ટકા નેવું પોઈન્ટ ચાર છે મારા દસમા કરતા મારા આ સ્કૂલમાં આવીને મારું રિઝલ્ટ અપ આવ્યું છે હું આનો મારા જાગૃતિ મેમ આપવા માગું છું અને હું બહુ પ્રાઉડ ફીલ કરું છું કે આવી મને બેસ્ટ તો સારા મળી છે અને હું બીજી બધી દીકરીને પણ એવું કહેવા માગું છું કે તે આ સ્કૂલમાં જરૂર આવે અને તેમની વખત મુલાકાત થઈ તમને ખબર પડે કે આ સ્કૂલ કંઈક બેસ્ટ છે